તો આપણે જ્યારે મીઠું દહીંની અંદર નાખીએ ત્યારે દહીંની અંદર જે બેક્ટેરિયા હોય છે એ બેક્ટેરિયા મરી જાય છે અને પછી જો આપણે દહીં ખાઈએ છીએ મીઠું નાખેલું તો એ બેક્ટેરિયા મરેલા બેક્ટેરિયા આપણા શરીરની અંદર જાય છે જે આપણા શરીર માટે નુકસાનકારક છે તો દહીંની અંદર શું નાખીને ખાવું જોઈએ તો તમારે દહીં ખાવું હોય તો દહીં મોડું અને તાજું હોય તો એની અંદર તમારે મિશ્રી એટલે કે ખડી સાકર જેને દેશી સાકર કહેવામાં આવે છે જેમાં કોઈપણ પ્રકારનું કેમિકલ વગરની જે સાકર આવે છે એ દેશી સાકર એની અંદર નાખી અને તમારે ખાવું જોઈએ અથવા એની અંદર ઓરિજિનલ દેશી શુદ્ધ ગોળ હોય તો એ દેશી ઓરિજિનલ શુદ્ધ ગોળ કેમિકલ વગરનો એ તમે દહીંની અંદર નાખી અને મિક્સ કરી અને ખાઈ શકો છો તો ગોળ અથવા મિશ્રી એટલે કે ખડી સાકર નાખવાથી દહીંની અંદર જે બેક્ટેરિયા છે એની સંખ્યા વધવા લાગે છે દહીંની અંદર અને એ દહીં જો આપણે ખાઈએ તો એનાથી આપણા શરીરની અંદર ખૂબ મોટો ફાયદો થાય છે કારણ કે દહીં આપણે એટલા માટે ખાઈએ છીએ કે દહીંની અંદર જે બેક્ટેરિયા હોય છે એ બેક્ટેરિયા જીવંત બેક્ટેરિયા આપણા શરીરની અંદર જવા દેવાના હોય છે તો મીઠું નાખીને ખાઈએ તો એ બેક્ટેરિયા મરી જાય છે એટલે હંમેશા તમારે જ્યારે પણ દહીં ખાવું હોય ત્યારે એની અંદર મિશ્રી અથવા ગોળ નાખીને જો આપણે દહીં ખાવાનું નાખીશું તો એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી થાય છે વધારે દહીં ખાવાનું નથી માત્ર તમે અડધી વાટકી જેટલું દહીં ખાવાનું છે આપણે એનાથી વધારે દહીં આપણને નુકસાન કરતા છે એટલે વધારે દહીં પણ ખાવું જોઈએ નહીં પણ હા મિત્રો તમારે કોઈપણ ડોક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે કોઈ પણ બીમારી હોય આઈબીપી ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ કે કોઈપણ પ્રકારની બીમારી હોય તો ડૉક્ટર કે વૈદની સલાહ લીધા પછી આ ઉપાય કરવા માટે વિનંતી કારણ કે આયુર્વેદ મુજબ દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખી એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો થેન્ક યુ